અમેરિકામાં સ્વતંત્રતા દિનની ઉજવણીમાં હિંસાનું તાંડવ, 33 લોકોના મોત, શિકાગોમાં ભયંકર ગોળીબાર. અમેરિકામાં જુલાઈના વીકેન્ડમાં જ ગોળીબાર અને હિંસાનો ઉછાળો આવ્યો છે, જેમાં શિકાગોમાં 11 સહિત ઓછામાં ઓછા 33ના મોત થયા છે. તેમ સમગ્ર રાષ્ટ્રમાં સેંકડોને ઈજા થઈ છે. આ વર્ષ 4થી જુલાઈ ઐતિહાસિક રીતે વર્ષનો સૌથી જીવલેણ દિવસ સાબિત થયો હતો. ગયા વર્ષે પણ 4થી જુલાઈએ ગોળીબારના અનેક કિસ્સાઓ બન્યા હતા, જેમાં ડઝનથી વધુ લોકોના મોત થયા હતા અને 60થી વધુને ઈજા થઈ હતી. તેના એક વર્ષ અગાઉ શિકાગો નજીક 4થી જુલાઈની પરેડમાં થયેલી ગોળીબારમાં સાત લોકોના મોત થયા હતા. શુક્રવારે સવારે એકલા શિકાગોમાં ગોળીબારમાં 11 જણાના મોત થયા હતા અને 55 જણાને ઈજા થઈ હતી. ગુરુવારે થયેલા સામૂહિક ગોળીબાર સહિત હિંસા બે મહિલા અને 8 વર્ષીય બાળકીનું મોત થયું હતું. શિકાગોમાં મેયરે જણાવ્યું કે તાજેતરની હિંસાને કારણે શહેરમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઇબ કરી લો આપણી ચેનલ. પાસે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દીજો, જેથી કરીને દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.